ખીરસરા ગામના સ્વામિનારાયણ સંપ્રદાયના બે સ્વામીઓ પર આક્ષેપ થયા છે, જેમાં ફેસબુકના માધ્યમથી યુવતી સાથે મિત્રતા કેળવી આ યુવતીને સગર્ભા બનાવી હતી. આટલું જ નહીં, પરંતુ તેનો ગર્ભપાત પણ કરાવવામાં આવ્યો હોવા અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ફેસબુકના માધ્યમથી એક યુવતી સાથે મિત્રતા કેળવી હતી. ત્યારબાદ તેને પ્રેમજાળમાં ફસાવી અને અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેના કારણે આ યુવતી ગર્ભવતી બની હતી. ત્યારે આ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કેસોદરિયા સાથે ગર્ભપાતની દવા મોકલી યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત પણ કરાવ્યો હતો, જે અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આ સમગ્ર પ્રકરણમાં સંડોવાયેલા ધર્મ સ્વરૂપ સ્વામી, તેને મદદગારી કરનાર નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને મયુર કેસોદરિયાને ઝડપી લેવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
હું ગામ જામટીમડીનો સરપંચ પરમાર દાનજીભાઈ મગનભાઈ. જે કાંઈ આ કાંડ થયું છે એ સ્વામી દ્વારા અને બીજા વ્યક્તિ એના દ્વારા થયું છે અને અમારા ગામને લાયસન્સ લાગે એવું કર્યું છે.
સરપંચ, અત્યારે હાલ આ જે સ્કૂલ છે તે સ્કૂલ કાયદેસર છે કે કેમ? પછી બીજી બાજુ જે અત્યારે વિદ્યાર્થીઓ આમાં ભણી રહ્યા છે તેના વાલીઓ પણ તેડી ગયા છે છોકરાઓને, એટલે ક્યાંક ને ક્યાંક આ લાંછન લગાડતો કિસ્સો છે, શું કહેશો?
હા, એ ખરાબ બહુ કૃત્ય થયું છે અમારા ગામ માટે અને સમાજ માટે. તો આમાં જેમ બને એમ અને આ કર્મી હોય ને બધાને સજા થવી જોઈએ.
સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક આવા સ્વામીઓ સામે ખુલ્લા આક્ષેપો થઈ રહ્યા છે. વડતાલવાળા લંપટ સ્વામીનો વિવાદ હજુ શાંત થયો નથી, ત્યાં રાજકોટ જિલ્લામાં ફરી ખીરસરા ગામે વિવાદ સર્જાયો છે. ત્યારે આવી લંપટ લીલા કરનાર સ્વામીઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. વિમલ સૌંદરવા સાથે જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.